આજે તારીખ 2 ઓક્ટોબર 2025માં દશેરાનો તહેવાર, સાથોસાથ આપણા ગુજરાતના પુત્ર અને રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ પણ છે. દશેરાના દિવસે વર્ષોથી થાય છે એ રીતે આજે રાજકોટ શહેર હેડક્વાર્ટર ખાતે શસ્ત્ર પૂજનની એક શાસ્ત્રોક્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું. એ શસ્ત્ર પૂજન ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી બગડિયા સાહેબના વરદ હસ્તે રાખવામાં આવ્યું. હેડક્વાર્ટર ખાતેના તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ અમારા આમંત્રણને માન આપીને આ શસ્ત્ર પૂજનમાં હાજર રહેલ તમામ રાજકોટ શહેરના મીડિયા મિત્રોનું પણ હું અભિવાદન કરું છું અને દશેરાના દિવસે એવી પરમ પૂજા પિતા પરમાત્માને પ્રાર્થના કરું છું કે રાજકોટ શહેર સાથોસાથ ભારત વર્ષમાં શાંતિ અને સલામતી બની રહે. Thank you.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.